ભરૂચ તાલુકા શુકલતીર્થ ગ્રામ પંચાયત વિસ્તારમાં રસ્તાના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યા છે. સીસી રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની ફરિયાદ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવી હતી. ભ્રષ્ટાચારને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરાઈ છે. ભરૂચ જિલ્લાનું શુકલતીર્થ ગ્રામ પંચાયત વિસ્તારમાં રામશીલા ચોકથી મોચીવાડ સુધી બનાવવામાં આવેલ સીસી રોડ પ્લાન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ તથા જે બિલ આવેલ છે તે અંગેની યોગ્ય તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે. આ રસ્તો ત્રણ મહિના અગાઉ બનાવવામાં આવ્યો હતો તેમજ તેનું ચૂકવણું પણ કરી દેવામાં આવ્યું હતું. જોકે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવેલ હોવાથી આ રસ્તો હાલમાં ફરીથી તોડીને નવેસરથી રસ્તો બનાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હોય તેવું જોવા મળી રહ્યું છે. જેના કારણે અધિકારીઓની કામગીરી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. અધિકારીઓ દ્વારા જો પહેલેથી જ આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવ્યું હોત તો ફરીથી આ પ્રકારે રસ્તો તોડીને નવેસરથી કામ કરવાની જરૂર ન પડી હોય. તેમજ અધિકારીઓ દ્વારા તે સ્થળ તપાસ જ ન કરવામાં આવે હોય તો તેની રાવ ઉઠવા પામી છે. હવે ફરીથી રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું છે ત્યારે અધિકારીઓ દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવે તે જરૂરી બની ગયું છે. તેમજ અગાઉ જે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલા છે તે અંગે પણ યોગ્ય તપાસ કરીને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.
બોલો.
મારું નામ વસાવા ભરતભાઈ પ્રભાતભાઈ છે. હું પંચાયતનો સદસ્ય છું. અમને આજે જગ્યા પર ઊભા છે, જે સ્થળ પર ઊભા છે, એ રસ્તાની કામગીરી ત્રણ મહિના કે ચાર મહિના પહેલાં દિવાળી પછી કરવામાં આવી હતી. એનું પેમેન્ટનું પણ ચૂકવણું થઈ ગયેલ છે અને પછી અમને જાણવા મળ્યું કે ભાઈ, આ રસ્તો શા માટે તોડવામાં આવ્યો છે? તો સરપંચે કહેવામાં કે જરા રસ્તામાં ખોટું થયેલું હતું કે રેતી ઓછી વપરાઈ, આવું કંઈ હતું, એટલે રસ્તો તોડવામાં આવેલ છે. હું એવું જાણવા માગું છું સરકારશ્રી પાસેથી કે કઈ સરકાર એવી હોય કે આજે ત્રણ મહિના પહેલાં રસ્તો બનાવેલો હોય ને પાછો ત્રણ મહિના ટોલ લાગવાનો ને પાછો બનાવી દેવાનો? આનો નિયમ અનુસાર એવું આવે છે કે જે રસ્તો બનાવવાનો નવેસરથી હોય તો પૈસા ચૂકવાઈ ગયા પછીની જોગવાઈમાં તાંત્રિક મંજૂરી લેવી પડે, ઠરાવ કરવો પડે, પંચાયતના સદસ્યને લેવા પડે મિટિંગમાં. તે કશું સરપંચ બી કર્યું નહીં, તલાટી એ પણ કર્યું નહીં અને પાછો રસ્તો તોડ નાખ્યો છે. તો મારી માંગ એવી છે સરકારશ્રી પાસે કે આ રસ્તાના જે કોઈ જવાબદાર વ્યક્તિ છે એની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જે સજા થતી જોઈએ, જરૂરી પગલાં લેવા. મારી વિનંતી છે કે જેમને બી પૈસા ખાધા છે, અમારા સરપંચ સાહેબ એવું કહે છે કે હું પૈસા ખાતો નથી. હું સાટી ઠોકીને કહું છું કે અમારો કોઈ પણ સદસ્ય કોઈ પણ કોન્ટ્રાક્ટર પાસે આજ સુધી પૈસા લેવા ગયો નહીં, એ મને ખબર છે. તો પછી પૈસા કોણ ખાઈ ગયું? જે ખાઈ ગયું હોય તે અમારે એની પૂરેપૂરી માહિતી જોઈએ કે આ જે પૈસા ખાઈ ગયા છે એમનું કાયદેસરની કાર્યવાહી થઈ છે. અમારા સાહેબ ના કહે છે એ સાચા જ છે. અમારા સાહેબ પૈસા ખાતા જ નહીં ને પંચાયતના સભ્ય પણ નહીં ખાતા, તો પૈસા ખાનાર કોણ છે? ને જો પૈસા નહીં ખાતા તો રસ્તો તોડ્યો કેમ? શા માટે ત્રણ મહિના પછી તોડવામાં આવ્યો? એની પૂરેપૂરી માહિતી જોઈએ મારે અમારા સભ્યોને બધાને. કેમ કે રસ્તો તમે પૈસા ખાઈ ગયા છે તો તોડવાની ફરજ પડી. આમાં જે મટીરિયલ વાપરવાનું હતું તે મટીરિયલ તમે વાપરું નહીં, તે મટીરિયલ વાપરવું તો રસ્તો તોડવાની ફરજ ના પડત. અમારા રામશીલા ચોકથી જે પાદર સુધી રસ્તો બનાવવામાં આવ્યો છે, તો તેની આજે કાંકરી પણ ખરી નહીં. આજે એને બે વર્ષ પૂર્ણ થશે, તો જો એ રસ્તાને બે પૂર્ણ તોડવામાં નહીં આવ્યો તો આ શા માટે કે અહીં પૈસા ખાતા તો જ તોડવામાં આવ્યો છે, આ રસ્તોને કર્યો છે? તો જેને પૈસા ખાતા એની કાયદેસરની કાર્યવાહી થાય. અમારા સાહેબ પૈસા નહીં ખાતા, અમને બધાને ખબર છે. તો પૈસા જે પણ કોઈ વસ્તુ ખાઈ ગયા છે, જેને ખાતા છે તેની પર કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ એવી મારી માંગ છે.